હવે આપણી રમત ચાલુ થાય છે. ગિરિરાજને આપણે પ્રથમ દાવ આપીએ છીએ. સ્ટાર્ટ. થઈ. ચલો, રાધિકાનો વારો. ફટાફટ લેવાનો. 6, 2. હા, એ જ કપ લેવાનો હોય, જે ભેગા થયા હોય એ જ કપ લેવાનો. 5, 4 અને 5. 3, 1, 2 અને 3. ચલો, 5, 1, 2, 3, 4 અને 5. તાલી પાડો બધા. હવે માહિરભાઈ અને કૃષ્ણાભાઈ વચ્ચે ટક્કર જામશે. સ્ટાર્ટ. એક મૂકો. હા, એક તો થઈ ગયું ને, એટલે એક આવ્યો એટલે. 2, 3, 4. 2, 1, 2, 1, 2, 3, 4 અને 5 અને 6. એક વધ્યો. 2, 1, 2. નથી, પાસ કરો. માહિર 4, 1, 2, 3, 4. 1. સીધી તાલી પાડો બધા. સ્ટાર્ટ. અહીં ફેરો. 5,
એક જ બાકી.
6. સરસ. 3, 1, 2 અને 3. ટક્કર જમી છે. હવે એક પાડવાનું છે તમારે. જે એક પાડશે એ વિજેતા. તાલી પાડો બધા.